ઉત્તર પશ્ચિમના ઠંડા પવન સીધા આવતા સુરત સહિત રાજ્યભરમાં કોલ્ડ વેવની અસર થઈ રહી ગઈ છે અને આગામી ત્રણ દિવસ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં તેની અસર વર્તાશે તેમ હવામાન વિભાગ દ્વારા જણાવાયું છે.
ઉત્તર પશ્ચિમના ઠંડા પવનો સીધા આવતા સુરત શહેર સહિત રાજ્યમાં કોલ્ડ વેવની અસર શરૂ થવા પામી છે અને આગામી ત્રણ દિવસ સૌરાષ્ટ્ર સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં તેની અસર વર્તાશે તેવું હવામાન ખાતે જણાવ્યું છે. સુરત સહિત ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાતાવરણમાં આવેલા પલટાને લીધે લઘુત્તમ તાપમાનનો પારો ઊંચકાયો હતો, જેના કારણે છેલ્લા બે ત્રણ દિવસથી ગરમી અને ઉકળાટનો વર્તાવ અનુભવ આવ્યો છે. પરંતુ અચાનક વહેલા જ ઠંડો પવનો અને શીતલહેર પ્રસરતા સુરત સહિત રાજ્યના નાગરિકો ધ્રુજી ઉઠ્યા હતા. સુરત શહેરમાં ઠંડીનું મોજું ફરી વળ્યું છે. દિવસ દરમિયાન પણ ઠંડીથી બચવા માટે લોકો ગરમ વસ્ત્રોમાં લપેટાયા હતા. મોડી સાંજથી શહેરમાં ગાત્રો થીજવતી ઠંડીમાં લોકો તોબા પુકારી ઉઠ્યા છે. આગામી બે દિવસ સુરત સહિત રાજ્યમાં પણ વિવિધ શહેરોમાં હાડ થીજવતી ઠંડી પડ્યાના હવામાન ખાતા દ્વારા સંકેતો અપાયા છે. અઝર કુરેશી સાથે હર્ષ સેઠા.